શું વિદેશમાં રહેતા ભારતીયોને પણ હવે ભારતમાં ટેક્સ પે કરવો પડશે? છેલ્લા કેટલાક દિવસોથી સોશિયલ મીડિયામાં આ ખૂબ જ ચર્ચાનો મુદ્દો બની ગયો છે. ઘણા લોકો કહેતા જોવા મળ્યા છે કે હવે વિદેશમાં રહેતા ભારતીયોને પણ ભારતમાં ટેક્સ ભરવો જ પડશે. તો શું આ વાત સાચી છે? શું ખરેખર હવે NRI પર ડબલ ટેક્સ પે લાગશે? તો આજના Explainerમાં જાણીશું કે શા માટે જે ભારતની બહાર રહેતા નાગરિકો છે તેઓને ભારતમાં પણ ટેક્સ પે કરવો પડશે. તો આપણે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું PN Newsમાં સ્વાગત છે. તો હવે સૌપ્રથમ સમજી લઈએ કે હાલ શું કાયદો ચાલી રહ્યો છે. ઘણા લોકો ગેરસમજમાં છે કે દુનિયાના કોઈ પણ ખૂણે રહેતા તમામ ભારતીયોને હવે ભારતને ટેક્સ આપવો પડશે, પણ આ વાત તદ્દનપણે ખોટી છે. હાલના નિયમ પ્રમાણે જો કોઈ વ્યક્તિ NRI છે, એટલે કે એક વર્ષમાં 182 દિવસથી ઓછો સમયગાળો તેને ભારતમાં વિતાવ્યો છે, તો તેની વિદેશી મિલકત ઉપર કોઈ પણ ભારતીય ટેક્સ લગાવવામાં આવશે નહીં. એટલે કે ફોરેન સેલરી થઈ ગઈ, foreign business income, foreign property rent, આ બધું જ ટેક્સેબલ ઇન્ડિયામાં નહીં લાગે. પરંતુ હા, જો તેની પાસે ઇન્ડિયન સોર્સ ઇન્કમ હોય, જેમ કે ભારતની મિલકતનું ભાડું, એફડી અથવા સેવિંગ ઇન્ટરેસ્ટ, શેર માર્કેટનું પ્રોફિટ અથવા ભારતીય નોકરીનું ઇન્કમ, તો આના ઉપર ટેક્સ લાગશે અને તેને ભારતને આ ટેક્સ ચૂકવવો પણ પડશે. ત્યારે આ નિયમ વર્ષોથી ચાલી રહ્યો છે, અત્યારનો લાગુ કરવામાં આવેલો આ નિયમ નથી. ત્યારે બંધારણમાં શું બદલાવ આવ્યા છે income tax bill 2025માં, તેને જાણીએ. અત્યારના નવા income tax બિલ 2025માં જે મહત્વના ફેરફાર થયા છે તેને લઈને જ આ બધું કન્ફ્યુઝન ઊભું થયું છે કે શા માટે જે વિદેશમાં રહેતા ભારતીયો છે તેને ભારતમાં પણ ટેક્સ પે કરવો પડશે. તો નવો નિયમ એવું કહે છે કે જો NRI ભારતીય રૂપિયા 15 લાખ અથવા તેનાથી વધુ આવક કમાવે છે અને તે વ્યક્તિ 120 દિવસથી વધારે ભારતમાં રહે છે, તો તેને resident but non ordinary resident માનવામાં આવી શકે છે. આનો અર્થ એ થાય છે કે આવી વ્યક્તિની કેટલીક foreign income પણ ટેક્સેબલ બની શકે છે, જો તેને ઇન્ડિયન બેઝડ રેસિડેન્સી કેટેગરીમાં આવે તો. એટલે કે આવા નિયમો બધા NRI માટે લાગુ થતા નથી, માત્ર એ લોકોને જ લાગુ પડશે જેઓ ભારતમાંથી રૂપિયા 15 લાખથી વધુની આવક કમાઈ રહ્યા હોય અને વર્ષના 120 દિવસથી વધુ સમય ભારતમાં રહેતા હોય. જો તમે બહારના હોવ, બહારની કમાણી કરતા હોવ અને ઇન્ડિયામાં ઓછા દિવસ આવો છો, તો આ તમારી foreign income પર ભારતમાં કોઈ પણ ટેક્સ લાગુ થશે નહીં. હાલ જે સોશિયલ મીડિયામાં આ મુદ્દાને લઈને વાત ચાલી રહી છે તે ખૂબ જ વધારીને બતાવવામાં આવી રહી છે અને જે ટેક્સની વાત કરવામાં આવે છે ખૂબ જ ખોટી રીતે બતાવવામાં આવી રહી છે.
તો હાલના જે નવા નિયમો છે તેને શા માટે લાગુ કરવામાં આવ્યા છે, તો તેની વાત કરીએ. સરકાર અનુસાર ઘણા લોકો ટેક્સ બચાવવા માટે પોતાને NRI બતાવતા હોય છે, તેમ છતાં તેઓ વર્ષનો મોટો ભાગ ભારતમાં જ રહેતા હોય છે અને અહીંથી જ કમાણી પણ કરતા હોય છે. ત્યારે આ લૂપ હોલ છે તેને બંધ કરવા માટે આ નવા નિયમને લાગુ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે નવા ટેક્સ સ્લેબ મુજબ કેટલો ટેક્સ ભરવો પડશે તેની વાત કરીએ. FY 2025-26 માટે ભારતીય આવક પર નવા ટેક્સ સ્લેબ લાગુ થયા છે, જેમાં રૂપિયા 4 લાખ પર કોઈ પણ ટેક્સ લગાવવામાં નહીં આવે. 4થી 8 લાખ પર 5 ટકાનો ટેક્સ છે, તો 8થી 12 લાખ પર 10 ટકાનો, 12થી 16 પર 15 અને 16થી 20 પર 20 ટકાનો ટેક્સ છે. ત્યારે 20થી 24 લાખ પર 25 ટકાનો, તો 24 લાખથી ઉપરની આવક હશે તો તેને 30% ભરવા પડશે. ત્યારે સરળ ભાષામાં સમજાવું તો સરળ ભાષામાં વિદેશમાં કમાતી આવક પર NRIs ને હાલ ભારતમાં કોઈ ટેક્સ લાગુ થતો નથી, તેઓને ટેક્સ કોઈ પણ ભરવામાં નહીં આવે. ત્યારે ભારતીય આવક પર દરેકને ટેક્સ ભરવો જ પડશે, તે NRI હોય કે ના હોય. નવો નિયમ માત્ર ઉચ્ચ આવક ધરાવતા NRI પર લાગુ કરવામાં આવ્યો છે, જેઓ ભારતમાં ઘણીવાર રહે છે. સામાન્ય NRI લોકોને કોઈ પણ નવા વધારાના ટેક્સ લાગુ થતા નથી. એટલે આશા છે કે હવે તમને આ સમગ્ર મુદ્દો સ્પષ્ટ થઈ ગયો હશે. જો તમને આ વિડીયો માહિતગાર લાગ્યો હોય, ઉપયોગી થયો હોય, તો આ વિડીયોને લાઈક કરી લેજો, શેર કરી લેજો અને કમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. અને તમને કોઈ કન્ફ્યુઝન હોય તો પણ તમે કમેન્ટમાં જણાવી શકો છો. ત્યારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.